નાગાલેન્ડ હોય મેઘાલય હોય તમામ રાજ્યો ને અનુસૂચિ છ અંતર્ગત સમાવેશ કરવામાં આવ્યો ત્યારે અનુસૂચિ છ ક્યાં લાગુ કરવામાં આવી અને ગુજરાતમાં આજ દિન સુધી અનુસૂચિ પાંચ લાગુ કરવામાં નથી આવી અને આ સત્તામાં બેઠેલા લોકો અનુસૂચિ પાંચ લાગુ હોવા છતાં પોતાનો સત્તા નો દુરુપયોગ કરીને આદિવાસીઓની જમીનો છીનવી રહ્યા છે કુદરતી સંપાદનો જીએમડીસી નામે હાઈડ્રો પાવર ના નામે જીઆઈડીસીઓ નામે સરકારી આવાસો નામે સ્ટેચ્યુ નામે આજે આદિવાસીઓને એમની જમીનો છીનવાઈ રહી છે આજે આખા દેશમાં માં એસી લાખ હાજર આદિવાસી વિસ્થાપિત થયા છે એ આ સરકારો દ્વારા કરેલી દેન છે સાથીઓ આજે ગુજરાતમાં આજે દેશમાં આઠ ટકા આદિવાસીઓ છે બે હાજર અગિયાર ની વસ્તી ગણતરી પ્રમાણે અગિયાર કરોડ થી પણ વધારે દેશ માં આદિવાસીઓ છે આજે ગુજરાત માં પંદર ટકા આદિવાસીઓ છે એક કરોડ પચીસ લાખ આદિવાસીઓ ગુજરાત માં છે ઓગણત્રીસ જાતિઓ ગુજરાત માં આદિવાસીઓ ની છે આજે તમે મને બતાવો કઈ કયા ક્ષેત્ર માં આદિવાસીઓ પંદર ટકા છે બતાવો મને

કરે છે ત્યારે હવે આપણે જનનાયક બિરસા મુંડાજી ની પ્રતિમા ડેડિયાપાડા માં સ્થાપના કરતા હતા અને એમના વિચારોને ઉજાગર કરવા માટે એમના વિચારો માંથી આવનારી પેઢી પ્રેરણા લે માટે અમે ત્યાં પ્રતિમા સ્થાપિત કરતા હતા ત્યારે આ ભાજપ ના સાંસદ મનસુખભાઈ વસાવા ત્રણ જિલ્લા પોલીસ અને એમના આરએસએસ વાળા એ આપણને અટકાવી દીધા હતા અને પ્રતિમા આપણા ઘણા લોકો ને ડિટેન કર્યા હતા ત્રણ જિલ્લા ની પોલીસ અમને પકડવા માટે આવી હતી છતાં આપણે એમનાથી ડર્યા નથી અને બિરસા મુકા ની પ્રતિમા વિડીયો પણ અમે સ્થાપિત કરી ત્યારે આજે દેશના વડાપ્રધાનને આજે પડે એ બધાની તાકાત છે દેશ છે ત્યારે વડાપ્રધાન ડેડીયાપાડા આવે છે ત્યારે લોકોને ભેગા કરવા માટે પાંચસો કરોડ આદિવાસી બજેટમાંથી જોગવાઈ કરવામાં આવી છે હજારો બસો વ્યવસ્થા કરવામાં આવી છે અને બધા કર્મચારીઓ ને એમાં લગાડી દેવામાં આવ્યા છે આજે ગામડાઓમાં તલાટીઓ ના મળે એવા ગામડાઓ ની ગલીઓ ગલીઓ માં આ ગુજરાત નાયબ મુખ્યમંત્રી એમના મંત્રીઓ એમના સાંસદો એમના ધારાસભ્યો ઢેડીયાપાડા ના ગલીઓ ગલીઓ માં ચાર દિવસ થી ફરે છે જે લોકો એસી ચેમ્બરો ત્યારે નરેન્દ્રભાઈ મોદી આપણા કુળદેવી માતા ના દર્શને જવાના છે તે મોગરા દેવ મોગરા એ મહારાષ્ટ્ર મધ્યપ્રદેશ ગુજરાત અને રાજસ્થાનના લાખો લોકો આસ્થાનું કેન્દ્ર છે અને ધે મોગરા જઈને રાજનીતિ જયારે કરવા માંગે છે ત્યારે નરેન્દ્રભાઈ મોદી ને હું આ મંચ પરથી કહેવા માંગુ છું તમને જો આદિવાસીઓ માટે હિત હોય તમે ધે મોગરા જજો તમે હિજારી લઈને આવજો તમે મોડા નો ચોખ્ખો તારો એક બોટલ લઈને આવજો તમે એક મરઘો લઈને આવજો એક બકરો લઈને આવજો દર્શન કરીને એની પ્રસાદી કરીને તમે ત્યાં જમીને પછી જજો ત્યારે તમે આદિવાસીઓના તમે આદિવાસીઓ માટે દિવસ સુધી તમે વર્ષથી છો આગળ મુખ્યમંત્રી હતા હમણાં વડાપ્રધાન છો આદિવાસીઓ આજે શિક્ષક માટે આંદોલન કરે છે શાળા માટે આંદોલન કરે છે નર્મદાના પાણી માટે આંદોલન કરે છે જમીનો બચાવવા આંદોલન કરે છે જીએમડીસી હટાવવા આંદોલન કરે છે માં રોજગાર માટે આંદોલન કરે છે ત્યારે નરેન્દ્રભાઈ મોદીજીને કહેવા માંગુ છું હવે અમે લડેંગે જીતેંગે જિંદાબાદ મુર્દાબાદ આવેદન નિવેદન કરવા માંગતા નથી હવે અમે લડવા માંગતા નથી હવે ધરણા પ્રદર્શન બંધ હવે આંદોલન બંધ જો અમારી પાંચમી અનુસૂચિ

આદિવાસી સમાજ હવે જાગૃત થયો છે ત્યારે બિરસા મુંડા ના રથ જયારે લઈને ફર્યા એમના મંત્રી તંત્રી મારું નામ લઈને મને ગાળ બોલે કે કે પેલો ચૈતર વસાવો અહીંયા આવે છે આમ કરે છે મંત્રીઓને પણ કહેવા માંગુ છું ને પણ કહેવા માંગુ છું ને ગાળ બોલવાથી અમારા આદિવાસીઓનું ઉત્થાન નથી થવાનું તમે આદિવાસી મને ગાળ બોલવાથી અમારા લોકોનો જો વિકાસ થઈ જવાનો હોય તો હું દરરોજ તમારી ઓફિસે તમારી ગાળ ખાવા માટે પણ તૈયાર છું સાથીઓ અમે અનંતભાઈ વિધાનસભા માં લડીએ રોડ પર લડીએ સદન પર લડીએ અને આદિવાસીઓની ન્યાય ની વાત કરીએ અધિકાર ની વાત કરીએ આ લોકોને ગમતું નથી અનંતભાઈ પર અનેક અનેક કેસ કેસ થાય મારા અનંત જેલો માં નાખવામાં આવે પણ અમે આ સરકાર ની જેલો થી અમે ડરવા વાળા લોકો નથી અમે લડવા વાળા લોકો છે સાથીઓ આ મંચ પરથી કેવા માંગીએ છીએ આ ચૈતર વસાવા અને અનંત તમારી સાથે તૈયાર છે આ માટે માટે પણ અમે સમાજ તૈયાર એ ગુજરાત ના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ એક ગુજરાત ના ઉપર હર્ષભાઈ સંઘવી ની પોલીસ માં પાણી નથી ક્યાં ચૈતર વસાના આનંદ પટેલ ને એરેસ્ટ કરી શકે ત્યારે સદીઓ જાગવાની જરૂર છે આગળ ડોક્ટર સાહેબે કીધું આપણી જે મૂળ સંસ્કૃતિ છે આપણે આપણો નંદરિયો દેવ આપણો ગામ નો ધરતી આપણે પ્રકૃતિ ના પૂજક તરીકે છે ત્યારે જન્મ મરણ ની વિધિ લગ્ન વિધિ આપણે ભોગી ચાલ્યા છે ત્યારે આજે આ લોકો આપણા પર જાતિ નો દાખલો માંગે છે પુરાવા માંગે છે ભણેલા છોકરાને પૂછી લો આપણી રીત પરંપરા છે આપણો જે પેરવે છે આપણા પૂર્વજો આઝાદી પહેલા ઓળખી કાઢતા હતા ગોરા અંગ્રેજો આવ્યા એમને આ પહેરવેશ એમની બોલી પરથી આપણા પૂર્વજો જાણી ગયા કે આપણા દુશ્મન છે આજે તો આપણે એ લોકોની સંસ્કૃતિ અપનાવતા થઈ ગયા એ લોકોના પેન્ટ શેટ પહેરતા થઈ ગયા એ લોકોના જીન ટી શર્ટ પહેરતા થઈ ગયા એ લોકોના બૂટ સૂટ આપણે પહેરતા થઈ ગયા આપણી બહેનો પણ આજે પંજાબી પહેરતી થઈ ગઈ ડ્રેસ પહેરતા થઈ ગયા ચોણિયા ચોરી પહેરતી થઈ ગઈ જીન શેટ ટી શર્ટ પહેરતા થઈ ગયા ત્યારે આવનારા દિવસોમાં આપણો દુશ્મન કોણ છે એ આપણને ખબર પડવાની નૈતિક મૂલ્ય આપણે જાળવવા પડશે આપણી બોલી ભાષા આપણે સાચવવી પડશે આપણો પહેરવેશ આપણી સંસ્કૃતિ આપણા વારસા મળેલી આપણી પરંપરાઓ રીત રિવાજો આપણે સાચવવા પડશે સાથીઓ આપણા વિસ્તારમાં વેસ્ટીકરણ નામે જમીનો છીનવાય છે ઔદ્યોગિકરણ નામે જીઆઈડીસી એમાં જમીનો જીઆઈડીસીનવાય ગઈ અને તમે જોઈ લો આજે નામે આદિવાસીઓને બોળવા આવે છે આજે શિક્ષણના નામે ધર્મના ના પ્રચારો થાય છે ત્યારે મારા આદિવાસી સાથીઓને કહેવા માંગુ છું જે દિવસે આપણે આજે આદિવાસી તરીકે મટી જઈશું તે દિવસે આપણું અનામત પણ આપણને મળવાનું નથી